મુક્તાબેનનો પાર્થિવ દેહ આજે રાજકોટ ખાતે લાવવામાં આવ્યો હતો, જેમાં તેમના ડીએનએ મેચ થતાં સરકાર દ્વારા બોડીને ઘર સુધી પહોંચાડવામાં આવી હતી. મુક્તાબેન ડાંગર લંડનમાં રહેતા તેમના દીકરાને મયુરને મળવા જતા હતા. પ્લેન ક્રેશમાં તેમનું મૃત્યુ થયું. આજે મુક્તાબેનનો પાર્થિવ દેહ રાજકોટ આવી પહોંચતા પરિવાર પર આભ ફાટ્યું હતું. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં રાજકોટના ત્રણ લોકોમાં લોકોના મૃત્યુ થયા હતા. આ ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, નરસિંહભાઈ સાકપરિયા અને મુક્તાબેન ડાંગરનો સમાવેશ થાય છે. મૃતક મુક્તાબેનના મોટા ભાઈ કરણભાઈ રાઠોડે કહ્યું કે બાવીસ તારીખે આ ઘટના બની તેના બીજા દિવસે એટલે કે તેર તારીખ અમદાવાદમાં હતા, ત્યાં એવું કહેવામાં આવ્યું હતું કે ડીએનએ મેચ થયા બાદ તેમને ફોન આવશે, જેથી ગઈકાલે રાતે એમને કોલ આવ્યો હતો. સરકાર દ્વારા બોડીને ઘર સુધી પહોંચાડવાની કાર્યવાહી કરી આપવામાં આવી હતી.
બાર તારીખે આ ઘટના બની, ત્યાર પછી લગભગ તેર તારીખથી અમે પ્રયત્ન કરતા, તેર ચૌદ તારીખથી. ગઈકાલે પણ અમે લોકો અમદાવાદ ગયા હતા, ત્યારે અમને એમ કહેવામાં આવ્યું હતું કે ભાઈ, તમને ફોન આવશે, ફોન આવે પછી તમે આવી જાઓ. એટલે આજે કાલ રાત્રે ફોન આવ્યો હતો એમનો, અને સવારે સરકાર તરફથી જે કંઈ વ્યવસ્થા હતી એમણે બોડીને અહીંયા ઘર સુધી પહોંચવાની વ્યવસ્થા કરી આપી.
કેટલા આપનો આપના પરિવારમાંથી કોનું ડીએનએ લઈને ત્યાં તપાસ કરવામાં આવ્યું હતું?
એમની દીકરીનું.
ડીએનએ કોને કોની સાથે બાનો મેચ થયો હતો?
એ જે મુક્તાબેન હતા એની દીકરી છે રાજલબેન, એનું સેમ્પલ આપેલું.
મુક્તાબેન અમદાવાદથી જતા હતા, કોને મળવા જતા હતા અને
મુક્તાબેનનો દીકરો, એની પુત્રવધુ અને બે પૌત્ર પૌત્રી એ લંડનમાં રહે છે. એ એના દીકરાને મળવા ત્યાં જતા હતા. એ ત્યાં લંડનમાં એમણે એમનું પોતાનું મકાન, માલિકનું મકાન લીધું છે. એટલે એ ત્યાર પછી પહેલી વાર જતા હતા દીકરાને પુત્રવધુને મળવા માટે.
રાજકોટમાં તેમના પરિવારમાં સાથે કોણ રહેતા હતા?
ના, અહીંયા આ મુક્તાબેન એકલા જ રહેતા હતા. એ મારા મોટા બેન થાય અને એમની બીજી બહેનો પણ, એટલે મારી બહેનો પણ અહીંયા રહે છે, એટલે માસીની જે કંઈ છે, એટલે આમ એકલા અને આમ કુટુંબ સાથે એવું કહી શકાય.
ફ્લાઇટમાં કેટલા નંબરની સીટ હતી?
Fourteen C.
Okay.